જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ મેથી બાજરીની પૂરી. આ પૂરી ખાવામાં એટલે ટેસ્ટી લાગે છે કે તમે એકવાર બનાવીને આઠથી દસ દિવસ સુધી આ પૂરીને તમે ખાઈ શકો છો. કોઈપણ પ્રવાસ, પિકનિક કે બાળકોના લંચ બોક્સ કે ટિફિનમાં પણ તમે આ પૂરીને આપી શકો છો અને ખૂબ જ આ ટેસ્ટી પૂરી બનીને તૈયાર થાય છે. આપણે બાજરીના વડા, બાજરીના થેપલા, બાજરીના ઢેબરા ઘણી બધી વાનગીઓ આપણે ખાઈએ છીએ, પણ એકવાર આ રીતના મેથી બાજરીની પૂરી તમે બનાવશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે એવી આ મેથી બાજરીની પૂરી બનીને તૈયાર થાય છે અને લાંબા સમય સુધી આ પૂરી એવી ને એવી રહે છે. આ પૂરીને તમે આઠથી દસ દિવસ સુધી સાચવી શકો એ રીતના આપણે આ પૂરી બનાવીને તૈયાર કરીશું. તો ચાલો આપણે બનાવીએ શિયાળા સ્પેશિયલ મેથી બાજરીની પૂરી. તો પૂરી બનાવવાનું શરૂ કરીશું. બાજરીના લોટની પૂરી બનાવવા માટે આપણે સૌથી પહેલાં બાજરીનો લોટ લઈ લઈશું. અત્યારે મેં આ અઢીસો ગ્રામ જેટલો બાજરીનો લોટ લીધો છે. તેની અંદર આપણે થોડો ઘઉંનો લોટ એડ કરીશું. બે ટેબલ સ્પૂન આપણે ચણાનો લોટ એડ કરીશું. આ પૂરીની અંદર તમે ઘઉંનો અને ચણાનો લોટ નાખશો તો પૂરી એકદમ સરસ બને છે અને વણવામાં પણ થોડી સહેલી પડે, એટલે આ રીતના તમારે ઘઉંનો અને ચણાનો લોટ ચોક્કસથી નાખવાનો. લીલી મેથીને સરસ પાંદડા વીણી બેથી ત્રણ પાણીએ ધોઈ તેને આ રીતના ઝીણી કટ કરી લીધી છે. તો આપણે મેથીને એડ કરીશું. આ પૂરી મેથીની સાથે એકદમ સરસ લાગે છે અને બાજરી અને મેથીનું કોમ્બિનેશન તો એકદમ સરસ જ લાગે ખાવામાં. એક વાટકી જેટલા આપણે લીલા ધાણા એડ કરીશું. બે ટેબલ સ્પૂન આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું. એક ટેબલ સ્પૂન આ લીલું લસણ અને સૂકું જીરું આપણે વાટીને લીધું છે. તમે આખું નાખો તો પૂરીની અંદર જ્યારે તમે પૂરી તળો ત્યારે લસણ છૂટું પડી જતું હોય છે. આ રીતના તેને અધકચરું વાટીને પછી તમારે પૂરીની અંદર નાખવાનું. એક ટેબલ સ્પૂન આપણે લાલ મરચું પાવડર નાખીશું. અડધી ટેબલ સ્પૂન આપણે હળદર નાખીશું. એક ટેબલ સ્પૂન આપણે ધાણાનો પાવડર નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અડધી ટેબલ સ્પૂન આપણે અજમો લઈશું. તેને આપણે હાથ વડે આ રીતના મસળી અને પછી એડ કરીશું, એટલે અજમાની ફ્લેવર એકદમ સરસ આવે છે પૂરીની અંદર. બે ટેબલ સ્પૂન આપણે તલ ઉમેરીશું. બે ટેબલ સ્પૂન આપણે તેલ નાખીશું. હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈશું. શિયાળો પતવા આવે એટલે લીલી મેથી બાજરીનો લોટ ઉનાળાની અંદર આપણે ખાતા નથી હોતા અને શિયાળાની એન્ડમાં આપણને આ રીતના બાજરીના લોટની પૂરી, વડા, થેપલા કોઈ પણ વસ્તુ મળી જાય તો ખાવાની ખૂબ મજા આવે છે, કારણ કે લીલું લસણ, લીલી મેથી આ શિયાળા દરમિયાન જ સારું મળતું હોય છે. એટલે શિયાળાની અંદર આ રીતના તેનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરી લેવો જોઈએ.
બધું જ બરાબર આપણે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધીશું. આપણે ચણાનો અને ઘઉંનો લોટ લીધો છે એટલે આપણી પૂરી પણ એકદમ સરસ વણવામાં સહેલી પડશે. એકદમ સરસ આ રીતના થોડું થોડું પાણી નાખી અને મસળી મસળીને લોટ બાંધવાનો છે. અગાઉ આપણે વડાની રેસીપી, થેપલાની રેસીપી, ઘણી બધી બાજરીના લોટની રેસીપી મૂકી જ છે. લોટ આપણે એકદમ સરસ બાંધી લીધો છે. હવે આપણે તેની ઉપર થોડું તેલ એડ કરીશું અને લોટને એકદમ સરસ સ્મૂથ કરી લઈશું. લોટ આપણે એકદમ સરસ સ્મૂથ કરી લીધો છે. હવે આપણે લોટને ફક્ત પાંચ જ મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું, એટલે બધા જ લોટની અંદર મસાલાની ફ્લેવર એકદમ સરસ બેસી જાય. આ લોટને તમારે વધારે ટાઈમ પંદરથી વીસ મિનિટ જેટલો કે અડધા કલાક જેટલો લોટને રેસ્ટ આપવાનો નથી. ફક્ત પાંચ જ મિનિટ તમારે ઢાંકીને આ લોટને રાખવાનો છે. વધુ તમે આ લોટને ઢાંકીને રાખશો તો આપણે બાજરીનો લોટ છે એટલે પાણી થશે અને લોટ એકદમ ઢીલો થઈ જશે. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો હવે આપણે પાંચ મિનિટ માટે લોટને ઢાંકીને રેસ્ટ આપીશું. તો પાંચ મિનિટ પછી આપણે લોટને ચેક કરીશું. લોટ એકદમ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે પૂરી વણવાની છે તો આ રીતના નાના નાના લુવા કરી લઈશું. આ રીતના આપણે પૂરીના સાઈઝના નાના નાના લુવા કરવાના છે. આ રીતના આપણે લુવા કરી લઈશું અને હવે આપણે લુવા ઉપર થોડું લોટ લગાવી લઈશું કોરો, અને હળવે હાથેથી આપણે પૂરીને વણવાની છે. અત્યારે આપણે આ બાજરીના લોટની પૂરી બનાવી છે તો તમારે એકદમ ભાર દઈને આ પૂરીને નથી વણવાની. આ રીતના હળવે હાથેથી જ પૂરીને વણવાની છે. પૂરીને આપણે વણી લીધી છે. હવે તેની ઉપર જે લોટ છે તે આપણે આ રીતના કપડા વડે ખંચેરી દેવાનો છે. એકદમ સરસ આપણે આ પાતળી પૂરી બનાવીને તૈયાર કરી લીધી છે. તેને આપણે એક પ્લેટમાં મૂકીશું. હવે આપણે આ બીજી પૂરી પણ વણી લઈશું. તો આપણે આ બીજી પૂરી પણ સરસ વણી લીધી છે. આપણે આ જ રીતના બધી પૂરીને વણી લઈશું. તો આપણે આ રીતના બધી જ પૂરી બનાવીને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે પૂરીને તળી લઈશું. તો આપણે ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો એકદમ સરસ આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એક એક કરીને પૂરીને તેલની અંદર તળવા માટે મૂકીશું. જેટલી પૂરીમાં એટલી તમારે એડ કરવાની. અત્યારે આ કઢાઈ મારી મોટી છે તો એક સાથે ચાર પૂરી તળી રહી છું. તો નીચેની સાઈડમાંથી આપણે પૂરીને પલટાવીને સાઈડ ચેન્જ કરી લઈશું.
તો આજે આપણે એકદમ સરસ ક્રિસ્પી આ પૂરી બનાવીને તૈયાર કરીશું, એટલે પૂરી તમારી અઠવાડિયાથી દસ દિવસ સુધી એવી ને એવી રહે. એટલે આપણે આજે એકદમ સરસ પાતળી અને ક્રિસ્પી આ પૂરી બનાવીને તૈયાર કરીશું, એટલે ખાવામાં પણ એકદમ સરસ લાગે. વડા આપણે થોડાક જાડા બનાવતા હોઈએ છીએ અને આપણે ઘઉંના લોટની પૂરી પણ સાઇઝમાં આપણે તોડી તેને જાડી બનાવતા હોઈએ છીએ, પણ આ રીતના તમે બાજરીના લોટની પાતળી એકદમ સરસ પૂરી બનાવીને તૈયાર કરશો તો એકદમ સરસ તમારી પૂરી લાંબા સમય સુધી એવી ને એવી રહેશે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે. તો આપણી પૂરી એકદમ સરસ તળાઈ ગઈ છે. આ રીતના તેનો ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય એટલે પૂરીને આપણે નીચે ઉતારી લઈશું. બધું જ તેલ અત્યારે જ આપણે આ કરી લેવાનું છે અને હવે આપણે બીજી પૂરી તળી લઈશું. પૂરી તળાવવાની એકદમ સરસ સુગંધ આવી રહી છે. ખૂબ જ ટેસ્ટી આ પૂરી બનીને તૈયાર થાય છે. પૂરીને આપણે મીડિયમ ગેસ ઉપર જ તળવાની છે. તો આપણે આ જ રીતના બધી જ પૂરીને તળી લઈશું. તો આપણી પૂરી એકદમ સરસ તળાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે પૂરીને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણી ગરમા ગરમ મેથી બાજરીની પૂરી. આ પૂરી ખાવામાં એટલી સરસ લાગે છે કે તમે એકવાર આ રીતના આ પૂરી બનાવીને ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવશે. આપણે બે અલગ અલગ જાતની આ પૂરી બનાવીને તૈયાર કરી છે. આ એકદમ ક્રિસ્પી અને પતલી પૂરી બનાવી છે. જે અત્યારની નવી જનરેશન છે તેમને આ પૂરી ખાવામાં એકદમ સરસ લાગશે. તો બીજી આપણે થોડી વડીલો માટે આ રીતના થોડી જાડી પૂરી બનાવીને તૈયાર કરી છે. તમે એક જ લોટમાંથી બે અલગ અલગ રીતે આ પૂરી બનાવીને તૈયાર કરી શકો છો. આ પૂરી તમે અઠવાડિયાથી દસ દિવસ સુધી ખાશો તો પણ એકદમ એવી ને એવી રહે છે, કારણ કે આપણે આ ક્રિસ્પી પૂરી બનાવીને તૈયાર કરી છે. દરેકના ઘરની અંદર વડીલો તો હોય જ છે અને નાના બાળકો પણ હોય છે. તો તમે આ રીતના બંને પૂરી ચોક્કસથી બનાવજો. અને એક પૂરી તમને હું બતાવું તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી આપણી આ પૂરી બનીને તૈયાર થઈ છે. અને બીજી આપણે જે વડીલો માટે બનાવી છે તે પણ તમે જોઈ શકો છો, અંદરથી સોફ્ટ અને ઉપરથી સરસ આ પોચી પૂરી બનીને તૈયાર થઈ છે. આ રીતના તમે બંને પૂરી સર્વ કરી શકો છો. મેથી બાજરીની પૂરી એકદમ ગરમા ગરમ ચા સાથે, સૂકી ભાજી સાથે, દહીં સાથે અને એકલી ખાશો તો પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ઘઉંના લોટની પૂરી ખાઈને કંટાળી ગયા હોય તો આ રીતના તમે બાજરી અને મેથીની પૂરી બનાવીને ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી આ પૂરી બનીને તૈયાર થાય છે. તો હવેથી તમે પણ આ જ રીતના બાજરી અને મેથીની પૂરી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ પૂરીની રેસીપી કેવી લાગી. જો તમને આ પૂરીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.